સુરતમાં ગંભીર ગુનાઓને અંજામ આપનાર સામે પોલીસ કડકાઈથી કામ કરી રહી છે. પાંડેસરામાં મિત્રો વચ્ચેની મજાકમાં હત્યાને અંજામ આપનારા બે આરોપીઓને ઝડપી લીધા બાદ પોલીસે સરઘસ કાઢ્યું હતું, જેમાં આરોપીએ હાથ જોડીને માફીની માંગ કરી હતી. રડતા રડતા અને લંગડાતા પગે આરોપીઓને ઘટના સ્થળે લઈ જવાયા હતા. વડોદરા સ્થિત સરકારી સ્કૂલની બાજુમાં બિલ્ડિંગ નંબર બાવીસમાં રહેતો દીપક રવિન્દ્ર સાવ તેના મિત્ર દીપક સિંહ ઉર્ફે બાટલા સાથે ઘર નજીક વડોદ હેલ્થ સેન્ટરની ગલીમાં બેઠો હતો, ત્યારે સ્થાનિક વિસ્તારના માથાભારે મનીષ ઉર્ફે કુલ્લુ દેવી ચરણ પ્રજાપતિ અને કૃષ્ણા ઉર્ફે લંબુ શિવરામ તિવારી અચાનક ત્યાં પહોંચી ગયા અને દીપક પર જીવલેણ હુમલો કર્યો હતો. મનીષે કાતર વડે દીપકના મોઢા, ગળા, છાતી અને પીઠના ભાગે આઠ ઘા ઝીક્યા, જ્યારે દીપક સિંહને માત્ર ઢીક્કા મૂકીનો માર માર્યો હતો. લોહીલુહાણ હાલતમાં દીપકને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. સમગ્ર હત્યાને લઈને પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા બાદ પોલીસે સરઘસ કાઢ્યું હતું.